નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં સરસ મજાનો સંદેશ અમે આપને આવીશું. તો આવો જોઈએ એક નિસ્વાર્થ ભાવે કરેલી દયા અને પ્રેમની વાર્તા. દોસ્તો, આ વાર્તાનું શીર્ષક છે કીડી અને કબૂતરની વાર્તા. એક ભીષણ ગરમીનો સમય હતો. આકાશની વચ્ચે સૂર્ય ચમકી રહ્યો હતો અને ખૂબ તડકો પણ પડી રહ્યો હતો. જમીન આગમાં સળગી રહી હતી. આવી સ્થિતિમાં એક નાની પરંતુ મહેનતુ કીડી તરસના કારણે પાણીની શોધમાં ભટકતી હતી. કલાકો સુધી શોધ કર્યા પછી તેને દૂર એક નદી દેખાઈ. તેમની આંખો છે એ નદી તરફ ચમકી અને તે નાના નાના પગલે ધીમે ધીમે નદી તરફ ચાલવા લાગી. નદી પાસે પહોંચી અને તેમણે જોયું તો સરસ મજાનું ઠંડુ વહેતું પાણી હતું. તરસ વધતી ગઈ હતી, પરંતુ સમસ્યા એ હતી કે તે સીધી નદીમાં જઈ શકતી ન હતી, કારણ કે તેજ પ્રવાહ અને ઊંડાઈ તેના ઊંડાઈ છે તેનો જીવલેણ સાબિત થાય એવું લાગી રહ્યું હતું. તેણે નદીના કિનારે એક પથ્થર જોયો જે પાણી પરથી થોડો ઉપર હતો. તે પથ્થર પર ચડી ગઈ અને ત્યાંથી પાણી પીવાનો પ્રયાસ કર્યો. જેમ જેમ તે પાણી પીવા માટે નીચે ઝૂકતી ગઈ તેમ તેમ તેનું સંતુલન ગુમાવી દીધું અને તે નદીમાં પડી ગઈ. પ્રવાહ ઝડપી હતો અને નાની કીડી તેમાં તણાઈ જવા લાગી. તેને ખબર ન પડી કે હવે શું કરવું. પાણીમાં ડૂબીને તેણે તેનું મૃત્યુ નજીક આવતું જોયું. તે લાચારી અનુભવી રહી હતી અને મનમાં મૂંઝાતી હતી, હવે મારું મૃત્યુ નિશ્ચિત છે, ચોક્કસથી મૃત્યુ થઈ જશે. એ જ સમયે એક ઝાડની ડાળી પર બેઠેલા કબૂતર આ બધું જ જોઈ રહ્યું હતું. કબૂતરે કીડીને પાણીમાં પડતી જોતા જ એમનું હૃદય છે એ લાગણીથી પીગળી ગયું. તેમણે તરત જ ઝાડ પરથી એક પાંદડું તોડી અને નદીમાં ફેંકી દીધું, જેથી કરીને કીડી તેના પર ચડી જાય અને બચી જાય. સદનસીબે તે પાંદડું કીડીની નજીકમાં જ પડ્યું, એટલે કીડી છે ધીમે રહી અને પાંદડા ઉપર ચડી ગઈ. કોઈ પણ રીતે પ્રયાસ કરી અને પોતાનો જીવ બચાવવા માટે તેમણે પાંદડાને પકડી રાખ્યું અને એ સફળ થઈ. ધીમે ધીમે પાંદડું નદીના કિનારે આવ્યું અને કીડી છે એ કૂદી અને નદીની કાંઠા ઉપર જમીન ઉપર આવી ગઈ. નદીનો જીવ, કીડીનો જીવ બચી ગયો. તે ખૂબ થાકી ગઈ હતી, પરંતુ એમના મનમાં એક કબૂતરનો જે ભાવ છે એ એમને ગમી ગયો. તેણે કબૂતરનો આભાર માન્યો અને નક્કી કર્યું કે તે પણ ક્યારેક તક મળશે તો કોઈ પણની મદદ કરશે. થોડા દિવસ પછી એ જ જંગલની અંદર એક શિકારી છે, એમણે જંગલની અંદર પક્ષીઓને પકડવા માટેની જાળ બિછાવી. એ જાળ બિછાવી અને થોડું એના પર અનાજ નાખ્યું. કબૂતર ઉડતું ઉડતું આવ્યું. અનાજ ખાવાનો પ્રયાસ કરવા જતા તે જાળમાં ફસાઈ ગયું. તેણે ખૂબ પ્રયાસ કર્યો, પાંખો ફફડાવી, પણ જાળમાંથી બહાર નીકળી ન શક્યું. આ શિકારી છે, પારધી છે, એમણે કબૂતરને પકડી લીધું અને એ એમના ઘર તરફ ચાલવા જતો હતો. થોડી વારમાં એ ત્યાં થાકી અને બેસી ગયો હતો. કીડી પણ ખોરાકની શોધમાં નજીકમાં ભટકતી ભટકતી આવી. જ્યારે તેણે કબૂતરને જાળમાં ફસાયેલું જોયું ત્યારે તેને પાછળનું બધું જ યાદ આવી ગયું. તે ગરમ બપોર, નદીમાં ડૂબતી તેની સ્થિતિ, અને પાંદડું જોયું અને જીવ બચાવ્યો એ મનમાં આવી ગયું, એટલે એમણે તરત જ સમય બગાડ્યા વિના એ પારધીના પગ તરફ દોડી ગઈ અને તેને જોરથી કરડવા લાગી. પારધીને અચાનક પીડા જાગી અને તેનું ધ્યાન છે એ કબૂતર પરથી હટી ગયું અને કીડીને મારવા માટે નીચેની તરફ ઝૂકી ગયો. એ દરમિયાન હાથમાં પકડેલી જાળ છે એમનાથી છૂટી ગઈ અને જાળમાં જે કબૂતર હતું એ કબૂતરે તરત જ આ તક જોઈ અને જાળમાંથી ઉડી ગયું અને કબૂતરનો જીવ બચાવી લીધો અને એનો જીવ બચી ગયો. મિત્રો, આ વાર્તાનું શીર્ષક અથવા તો એમનો સાર એ છે કે કર ભલા તો હોગા ભલા. નિસ્વાર્થ ભાવે કરેલી મદદ એ ક્યારેય વ્યર્થ જતી નથી. બીજાની મદદ કરવી જોઈએ, કારણ કે ભૂલાયાનું ફળ વહેલી તકે કે મોડું પણ મળવાનું તો છે જ તે. કારણ કે ભલાઈ જેમના જીવનમાં હોય એ દરેક વ્યક્તિની દયા છે એ મૂલ્યવાન હોય છે. દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા, આ કહાની, એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવા જ બીજા વિડીયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.